સોમવારનું અખંડ વ્રત કરતી કુંવારી કન્યા કે સોહાગણ સ્ત્રીએ પ્રત્યેક સોમવારે પ્રાતઃકાળીય પરતાવીને નદી સ્નાન કરી શિવજીની પૂર્ણ શ્રદ્ધાથી આરતી કરવી. ઘેર આવી બાજોઠ પર ઘીનો દીવો કરી વાર્તા સાંભળવી અને પછી જ એકટાણું કરવું. મિત્રો, આજના વિડીયોમાં આપણે સતી સંમતિની વાર્તા અને વ્રતની વિધિ વિશે વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. ચિત્રા નામે એક ભવ્ય નગરી પર ચિત્રસેન નામે એક અતિ પ્રતાપી રાજાના શાસનનો સૂર્ય પ્રખરતાથી તપી રહ્યો હતો. ધર્મિષ્ઠ, પ્રજાપાલક, બહાદુર અને પ્રજાવત્સલ ચિત્રસેનના સદ્ગુણોની સુવાસ સાત સાગરની પેલે પાર પહોંચી ગઈ હતી. એ દયાનો ભંડાર હતો. ઠેક ઠેકાણે સખાવતો બંધાવતા હતા અને કોઈ યાચક તેના આંગણેથી પાછો ક્યારેય ફરતો ન હતો. વળી રાજા રાણી પણ ભક્તિભાવમાં પાછા પડતા ન હતા. પરંતુ એક વાતથી રાજા દુઃખી હતો કે એને કોઈ સંતાન ન હતું. મહેલમાં દાસ દાસીઓ ખમ્મા ખમ્મા કરતા, પણ સંતાનની કિલકારી વગર રાજાને મહેલ મસાણ સમાન લાગતો હતો. અને સાથે જ ગાદીના વારસાની ચિંતા રાજાને કીડાની જેમ કોતરી ખાતી હતી. રાજાના મંત્રીઓ રાજાને બીજા લગ્ન કરવાનું કહેતા હતા, પરંતુ ચિત્રસેન એક પત્ની વ્રત પાળનારો હતો, તેથી તે ભાગ્યને દોષ દઈ મનને મનાવતો હતો. એક દિવસ વહેલી સવારે રાજાએ ઉઠીને ઝરૂખે આવ્યો. ચોકમાં નજર કરી તો ઝાડુ વાળનારી ચોક વાળતી હતી. તેની નજર રાજા પર પડતા તેણે મુખ આડો સાવરણો ધરી દીધો. રાજાને નવાઈ લાગી કે આથી ઝાડુવાળીએ મહેલે બોલાવી સાવરણો આડું ધરવાનું કારણ પૂછ્યું. ત્યારે બોલી, અભયદાન આપો તો જ કહું. રાજાએ કહ્યું કે આપ્યું. હે રાજા, તમે વાંજિયા છો. વાંજિયાનું મોં સવારે જોવાથી અપશુકન થાય છે, માટે મેં મારા મોંની આગળ સાવરણો ધરી દીધો હતો. આ વાતથી રાજા ચિત્રસેનને એટલો બધો આઘાત લાગ્યો કે એ જંગલમાં ચાલ્યો ગયો. એક ખંડિયેર જેવા મંદિરમાં જઈ કમળની પૂજા અને તલવાર ખેંચી જ્યાં મસ્તક ઉતારવા જાય છે ત્યાં જ નારાયણ નારદ નારાયણ કરતા નારદજી આવ્યા અને પૂછવા લાગ્યા કે હે રાજન, શા માટે તું આત્મહત્યાનું ઘોર પાતક વહોરી રહ્યો છે? આત્મહત્યા કરનાર નરકને પામે છે. રાજાએ રડતા રડતા વાંજિયા મેણાની વાત કરી. ત્યારે નારદજી બોલ્યા, તું ચિંતા ન કર, હું તને પુત્રેષ્ટિ યજ્ઞ કરાવીશ. એ યજ્ઞના ફળથી તને સંતાન જરૂરથી પ્રાપ્ત થશે. ત્યારે રાજા નારદજીને લઈને ઘેર આવ્યો અને યજ્ઞની તૈયારી કરી. બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરવા આવ્યા. યજ્ઞનું શ્રીફળ હોમાતા જ આકાશવાણી થઈ, હે રાજન, યજ્ઞનો પ્રસાદ તું રાણીને ખવડાવજે. એના પ્રતાપથી રાણીને કુખે રૂપ રૂપના અંબાર સમી પુત્રી અવતરશે. એનું નામ સંમતિની રાખજે. એ તારી કીર્તિ વધારશે અને નવખંડ ધરતી પર તારું નામ ઉજળું કરશે.
રાજાએ યજ્ઞનો પ્રસાદ રાણીને આપ્યો અને રાણીને 9 માસને 9 દિવસે પૂનમના ચંદ્ર જેવી પુત્રીનો જન્મ આપ્યો. નગરીમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઢોલ ત્રાસા વાગ્યા, સાકરના પડા વહેંચાયા. સવા માસે રાજજ્યોતિષ સંમતિની જોશ જોવા આવ્યા. ગ્રહ, નક્ષત્ર, રાશિ અને બધું જ જોયા પછી બોલ્યા, હે રાજા, આ પુત્રી ઇતિહાસમાં અમર થશે, ખૂબ કીર્તિને વરસે, મહાપ્રતાપી થશે, તપ, વ્રત અને જપમાં મોખરે હશે. 14મા વર્ષે તેના લગ્ન એક પ્રતાપી રાજાના પ્રતાપી કુંવર સાથે થશે અને 14મા વર્ષે જ એ વિધવા બનશે. આટલું સાંભળતાની સાથે જ વીજળી ત્રાટકી હોય એમ રાજા ચિત્રસેનની રાડ ફાટી ગઈ. હા રાજા, પણ ચિંતા કરવા જેવું નથી, કારણ કે સંમતિની પોતાના સત, તપ અને વ્રતના પ્રતાપે પતિને પાછો મેળવશે. આ સાંભળીને રાજાને રાહત થઈ. જ્યોતિષીને સોના મહોરો દક્ષિણામાં આપી અને વિદાય કર્યા. સંમતિની બીજના ચંદ્રની પેઠે મોટી થવા લાગી. સાતમા વર્ષે તે વેદ પુરાણ સહિત અનેક વિદ્યામાં કળામાં પારંગત થઈ ગઈ. દસમા વર્ષે અશ્વવિદ્યા અને પટ્ટાબાજીમાં પાવરધા બની અને 12મા વર્ષે તે પોતાની સખી સાથે રાજબાગમાં ફૂલ ચૂંટવા ગઈ ત્યારે તેની સખી બોલી, બહેન, 14મા વર્ષે સંભાળજે, કારણ કે 14મા વર્ષે તું વિધવા બનીશ. અને વિધવા શબ્દ સાંભળતાની સાથે જ સંમતિની ધ્રુજવા લાગી. આઘાત શમ્યા પછી એ મહાજ્ઞાની યાજ્ઞવલ્ક્ય ઋષિ પાસે ગઈ અને મૈત્રેયી પાસે જઈને ત્યાં જઈને દિલનું દુઃખ જણાવી પતિની રક્ષા માટે કોઈ વ્રત જણાવવાનું કહ્યું. પતિની રક્ષા માટે પ્રાણ આપવા માટે એ તૈયાર થઈ ગઈ હતી. મૈત્રેયીએ 16 સોમવારનું વ્રત કરી શિવજીનું તપ કરવા માટે જણાવ્યું. સંમતિની પાછી મહેલે આવી. પૂર્ણ શ્રદ્ધાથી સોમવારનું અખંડ વ્રત શરૂ કર્યું. સતત શિવશક્તિના સંતવન કરતી અને અખંડ દીવો બાળતી. 14મા વર્ષે તેના લગ્ન નૈષધનાથ નળના પૌત્ર ચિત્રાંગદ સાથે થયા અને રાજા ચિત્રસેને હીરા, મોતી, માણેક, પોખરાજ, નીલમ પહેરામણીમાં આપ્યા. હાથી, ઘોડા, રથ પણ આપ્યા હતા. ઉત્તમ ગુણોના લીધે સંમતિની સાસરિયામાં સહુને પ્રિય બની ગઈ. કુમળી વયે કઠણ વ્રતો કરતી જોઈ બધા એને સમજાવતા, પણ સંમતિએ વ્રત અને તપ કરવાનું શરૂ રાખ્યું. એક સાંજે ચિત્રાંગદ જળવિહાર કરવાની ઈચ્છાથી સંમતિએ પતિને ખૂબ સમજાવ્યો, પણ એ એકનો બે ન થયો. આથી પોતે પણ સાથે જવા તૈયાર થઈ ગઈ. પણ ચિત્રાંગદ સાથે તેના મિત્રો હતા, તેથી સંમતિને સાથે લીધા વગર એ જળવિહાર કરવા ચાલ્યો ગયો. નૌકા અડધી નદીએ પહોંચી ત્યારે ભયંકર પવન ફૂંકાયો. નૌકાના સઢ ચીરાઈ ગયા અને ઘડીકમાં તો નૌકા અનંત જળરાશિમાં ડૂબી ગઈ.
આ સમાચાર મહેલે પહોંચતાની સાથે સંમતિની તો દિવાલો માથે પડી પછાડી રડવા લાગી. સમગ્ર દેશ શોકસુધામાં ડૂબી ગયો. આ બાજુ ચિત્રાંગદને નાગકન્યાએ ડૂબતો જોયો અને એને બચાવીને પાતાળપતિ પાસે લઈ ગઈ. પાતાળપતિએ ચિત્રાંગદને આદર દીધો અને સશક્ત ઘોડો આપી બહાર પૃથ્વી પર પહોંચતો કર્યો. સ્નાન કરવા આવેલી સંમતિએ પતિને ઘોડા પર આવતો જોયો, તેથી તે ગાંડી ઘેલી બની ગઈ. બંને પ્રેમથી ભેટી પડ્યા. ચિત્રાંગદ કહેવા લાગ્યો, તારા વ્રતના પ્રતાપે જ હું બચ્યો છું. સાથે જ ચિત્રાંગદ પાછો આવ્યાના સમાચારથી નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. સંમતિની સોહાગ પાછો આવ્યો તેથી તે જન્મોજન્મ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. સમય જતાં સંમતિની 8 પુત્રોની માતા બની અને તેના પિતા રાજા ચિત્રસેન મોટી ઉંમરે પુત્રના પિતા બન્યા. ચારેય દિશામાં આનંદ ઉત્સવ છવાઈ ગયો. જે કોઈ નર નારી સતી સંમતિની વાર્તા કહે છે, સાંભળે છે, તેના પર શિવશક્તિ પ્રસન્ન થાય છે અને મહાફળ પામે છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.